રાપર ખાતે યોજાયેલ નેત્ર નિદાન સારવાર કેમ્પમાં એકસો ને બોતેર દર્દીઓએ લાભ લીધો હતો. તમામ દર્દીઓને તપાસી જરૂરિયાતમંદ દર્દીઓ કે જેમને વેલ અને મોતિયા છે તેઓને વિનામૂલ્યે રાજકોટ ખાતે ઓપરેશનની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. દાતાના સહયોગથી કેમ્પ યોજાયો. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર દરિયાસ્થાન મંદિર ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અઠ્યોતેરમાં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગડ વિસ્તારમાં અનેક લોકો આંખના રોગથી પીડાયા છે, ત્યારે વાગડ વિસ્તારમાં માનવ સેવા એ જ પ્રભુ સેવાને વરેલી રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા સાત વર્ષથી વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે દર મહિનાની ઓગણત્રીસમી તારીખે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે ગઈકાલે ઓગણત્રીસ તારીખના રોજ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતા પરિવાર તરીકે ક્ષેત્રપાલ મોબાઈલના લુહાર ધનસુખભાઈ જાદવજીભાઈ લુહાર, વેલજીભાઈ જાદવજીભાઈ લુહાર, વીરજીભાઈ લુહાર, સંજયભાઈ લુહાર, પિયુષભાઈ લુહાર એ દાતાની ફરજ બજાવી અને કેમ્પમાં સહયોગ આપ્યો હતો. અઠ્યોતેરમાં નેત્ર નિદાન સારવાર કેમ્પમાં એકસો ને સિત્તેર જેટલા દર્દીઓને તપાસી બોતેર જેટલા દર્દીઓને મોતિયો માલુમ પડતા તેમને ઓપરેશન વિનામૂલ્યે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ રાજકોટ ખાતે કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ કેમ્પમાં ડૉક્ટર અલ્કેશ ખરેડિયા, વિશાલ મુછડિયાએ સેવા આપી હતી. રાપર દરિયાસ્થાન મંદિર ખાતે યોજાયેલા કેમ્પમાં રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દરિયાસ્થાન મંદિર લોહાણા સમાજના ઉપક્રમે કેમ્પ દરમિયાન રસિકભાઈ આદુઆણી, દિનેશભાઈ ચંદે, અરવિંદભાઈ દરજી, દેવાભાઈ મેરિયા, શૈલેષભાઈ ભીંડે, દાનાભાઈ મહારાજ, વિશનજીભાઈ આદુઆણી, નિલેશ કારિયા, જયેશ ઠક્કર વગેરે સહયોગ આપી સેવા બજાવી હતી.
આજ રોજ અહીં દરિયાસ્થાન મંદિર મધ્યે અઠ્ઠોતેરમાં મેગા નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું આયોજન રાજકોટ દ્વારા શ્રી સદગુરુ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તેમજ રાપર લોહાણા મહાજનના સંયુક્ત ઉપક્રમે આજે યજમાન પરિવાર લોહાર ધનસુખભાઈના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
હવે આજે યોજાયેલ કેમ્પમાં કેટલા દર્દીઓની તપાસણી કરવામાં આવી હતી અને કેટલા લોકોના ઓપરેશન કરવામાં આવશે?
આજે આ કેમ્પમાં એકસો ને સિત્તેર જેવા દર્દીઓની તપાસણી કરવામાં આવી અને બોતેર જેટલા દર્દીઓને નેત્રમાં મોતિયો તથા વેલના ઓપરેશન માટે લક્ઝરી મારફત રાજકોટ લઈ જવામાં આવ્યા.
છેલ્લા કેટલા સમયથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે?
આ કેમ્પનું આયોજન છેલ્લા સાત વર્ષથી કરવામાં આવી રહ્યું છે અને હજારો લોકોએ પોતાની દ્રષ્ટિ પાછી મેળવી છે.
Thank.